વાળીનાથ ભગવાનની, રાજેશ્વર ભગવાનની, ધરણીધર સોમળાની. આપણી વચ્ચે આપણા સમાજના પૂર્વ ધારાસભ્ય, સમાજના ભામાશા, હર હંમેશા સમાજ માટે જ્યાં જરૂર પડે ત્યાં અડધી રાતે દોડી આવતા સમાજનું રતન એવા Ragudesai, આપણી વચ્ચે મારા રાજકીય ગુરુ એવા કે પી ગઢવી સાહેબ, ધનાબા, નટુભા, ભીખાભાઈ, દુદાજી, ભૈરવદા, પૂજાભાઈ, દેવરાજજી, ટપુભા, સુઈગામ તાલુકા પ્રમુખ ભાઈ શ્રી ભરતસિંહ અને સમાજના તમામ આપ વડીલો, આપ સૌને કાલે જ આમંત્રણ આપ્યું અને આટલી સંખ્યામાં આપ સૌ સમાજના વડીલો આવ્યા. આપ સૌના દર્શન કરવાનો મોકો મળ્યો. આપ સૌને નમન ને વંદન કરું છું. આજે આપની પાસે મારે ભાષણ કરવાનું નથી. તમે હર હંમેશા મારા સુખ દુઃખમાં સાથે રહ્યા છો. તમારા કોઈ પણ નાના મોટું ટોપ પોઈન્ટ તમે ફોન કર્યો, તમારી વચ્ચે અડધી રાતે હું આવું છું. તમારે ગેનીબેનની કઈ જરૂર નથી રઘુભાઈ, હું રઘુભાઈ તમારા માટે બેઠા છે. અડધી રાતે કહેજો, જીવવાનું છે તમારા માટે, મરવાનું છે તમારા માટે.